નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચના ઉપક્રમે તથા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એફડીડીઆઈ કોલેજના સહયોગથી 2 દિવસીય ભરૂચ જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું એફડીડીઆઈ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કલા મહાકુંભને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન ગવલી, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં રાસ ગરબા, શાસ્ત્રીય સંગીત, ભજન, લોકવાર્તા, લગ્ન ગીતો સહિત 23 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં 9 તાલુકાના 2250 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આજના પ્રથમ દિવસની સ્પર્ધામાં 1550 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આવતીકાલે 700 જેટલા સ્પર્ધકો પોતાનું કૌશલ્ય ઉજાગર કરશે. ત્યારે આ પ્રસંગે એફડીડીઆઈ કોલેજના કેમ્પસ ડિરેક્ટર લલિત જાંગરા, પ્રાંત યુવા વિકાસ અધિકારી સ્વાતિબેન ભોઈ, સૌરભ રાણા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કલા મહાકુંભ 2025-26ના આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં આજે અહીંયા જિલ્લાના 7 તાલુકાઓમાંથી 2100 જેટલા સ્પર્ધકો આજે અહીંયા પોતાનું પરફોર્મન્સ માટે આવી રહ્યા છે, ત્યારે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે એમાં 37 જેટલી કૃતિઓ, જેમાં ભજન, ગરબા, અનેક તબલાવાદક, અનેક આજે 37 જેટલી કૃતિઓ દ્વારા આજે એમનો જ્યારે પરફોર્મન્સ બનવાનો છે, ત્યારે જે રીતે આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે 2010ની અંદર ખેલ મહાકુંભની શરૂઆત કરી અને આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે 2015ની અંદર આ કલા મહાકુંભની શરૂઆત કરી. આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ જે લોકો ગામની શાળામાં, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, દેશ કક્ષાએ અને આંતરરાજ્ય, આંતર કક્ષાએ જે કોઈ પરફોર્મન્સ બતાવી રહ્યા, ત્યારે જે આ ખેલ મહાકુંભ અને કલા મહાકુંભને કારણે આજે આપણા ગુજરાતના દીકરા દીકરીઓને પણ આ એક પ્લેટફોર્મ મળ્યું છે અને પ્લેટફોર્મના આધારે એ લોકો આગળ વધી રહ્યા, ત્યારે આ તમામ દીકરા દીકરીઓ અને હું ખૂબ અભિનંદન પાઠવું છું. સૌ નિર્ણાયકશ્રીઓને પણ વિનંતી કરું છું, આપણે નિર્ણય ચોક્કસપણે કરીએ, કોઈકને અન્યાય ન થાય એની પર આપણે કાળજી રાખીએ.
અમે એસવીએમ ઇંગ્લિશ મીડિયમમાંથી આવ્યા છે. અમે તાલુકા કક્ષામાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. અહીંયા અમારા ખાતે એફડીડીઆઈ કોલેજે અમારા માટે સારી સગવડ પૂરી કરવામાં, બધી સગવડ પૂરી કરવામાં આવેલી છે. અમે અહીંયાથી પ્રથમ ક્રમ મેળવીને જશું.
આજ રોજ જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં અમે અહીં આવ્યા છે.
અમે તાલુકા લેવલમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. અહીં એફડીડીઆઈ કોલેજમાં સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમે અહીંયાથી જીતીને જ જશું.